Jammu કાશ્મીરના pehalgamમાં આતંકી હુમલાની ઘટનામાં છવ્વીસ જેટલા લોકોએ જીવ ગુમાવ્યો હતો. ત્યારે સવારથી સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો અમદાવાદના એક વ્યક્તિ, જેમનું નામ છે rushi bhatt, તેમનું હોવાનું સામે આવ્યું છે. આ વિડીયોમાં જે રીતે તેઓ ઝીપલાઇન કરી રહ્યા હતા, તેઓ પોતાની મસ્તીમાં હતા અને નીચે ધડાધડ ફાયરિંગનો અવાજ આવી રહ્યો હતો, એટલે તેમણે તેમની આંખે મોતનું મંઝર જોયું છે. જોકે સદનસીબે તેઓએ પોતે આમાં આખી ઘટનામાં હોશિયારી બતાવી સફળતાપૂર્વક તેઓ પોતાના પરિવારને લઈને ભાગ્યા ત્યાંથી અને આતંકી હુમલામાં તેમનો આબાદ બચાવ થયો. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને તેમણે પોતાના અનુભવ જણાવ્યા. જ્યારે તેઓ ઝીપલાઇનમાં ગયા, ઝીપલાઇનમાંથી જે તેમના દ્રશ્યો જોયા, આતંકવાદીઓ કેટલા હતા, ક્યાંથી આવ્યા હતા, કેવા તેમના પહેરવેશ પહેર્યા હતા, એ તમામ બાબતને લઈને શું કહી રહ્યા છે rushi bhatt તે સાંભળી.
આખી ઘટના, અમે ત્યાં આગળ સવારે બારેક વાગ્યાની આસપાસ પહોંચ્યા હતા pehalgam. pehalgam પહોંચીને અમે ત્યાં આગળ ઘોડાને હાયર કર્યું. ઘોડા હાયર કરીને અમે ત્યાંથી ઉપર ગયા. અમારા ટોટલ નાઇન સ્પોટ હતા. અમે સેકન્ડ સ્પોટ ઉપર પહોંચ્યા હતા. ત્યાં આગળ અમે ત્યાં આગળ ફોટોઝ, વિડીયોઝ ને એ બધું અમારું ફેમિલીનું લીધું. થોડી વાર અમે એન્જોય કર્યું. મારા છોકરાને એક બે રાઈડ કરાવડાવી. પછી ત્યાં ઝીપલાઇન હતી, તો અમે ઝીપલાઇન ટ્રાય કરી. તો ફર્સ્ટ એક ફેમિલી ઝીપલાઇન કર્યું, સેકન્ડ ફેમિલીએ ઝીપલાઇન કર્યું, પછી મારા ફેમિલીએ ઝીપલાઇન કર્યું. એટલે પહેલાં મારા છોકરાએ કર્યું, પછી મારી વાઈફે કર્યું ને પછી એક છોકરો વચ્ચે બીજો હતો અને પછી મેં ઝીપલાઇન કર્યું. જ્યારે મેં ઝીપલાઇન સ્ટાર્ટ કર્યું ને ત્યારે first firing one twenty eight પીએમએ first firing મારા મોબાઈલની અંદર રેકોર્ડ થયેલું છે. તો ત્યારે ફર્સ્ટ ફાયરિંગ થયું. ફર્સ્ટ ટ્વેન્ટી સેકન્ડ તો મને કોઈ આઈડિયા નહોતો કે અહીંયા આગળ આવી રીતે થયું છે. પણ જ્યારે મેં ઝીપલાઇનમાં હતો ને જોયું ચાર પાંચ જણાને ગોળી વાગીને, છઠ્ઠા માણસને જે ગોળી વાગીને પડ્યો, ત્યારે મને રિયલાઇઝ થઈ ગયું કે ના, કંઈક અહીંયા આગળ આતંકી હુમલો થયો છે. ત્યાં મારા વાઈફ અને મારો છોકરો નીચે પહોંચી ગયા હતા. એમની આગળ જે અમારી આગળ બે ફેમિલી ગયા હતા, એમને હસબન્ડને રિલિજન પૂછીને ગોળી મારા વાઈફને મારા છોકરાની સામે મારી દેવામાં આવી અને એ લોકો ડરેલા, એમણે બૂમ પાડી. એટલે હું ચાલુ ઝીપલાઇનથી થોડી હાઇટ ઉપર આવ્યું, એટલે ચાલુ ઝીપલાઇન કેબલ ખોલીને હું કૂદી ગયો અને મારા વાઈફને છોકરાને લઈને દોડવા માંડ્યો હતો.
પણ તમે જે તમે જે વીડિયો આવ્યો છે તમારો, એમાં નીચે લોકો દોડી રહ્યા છે, ઘણા લોકો પડી રહ્યા છે, તો એ ગોળીબારના લીધે પડી રહ્યા છે?
હા, એ ગોળીબારના હિસાબે પડી રહ્યા છે. ઓલરેડી મારા મોબાઈલની અંદર જે ગોળીઓ ચાલી છે એની અંદર સાત જણા કેપ્ચર છે કે સાત જણાને ગોળીઓ વાગી છે, જે તમને દરેક જગ્યાએ દેખાશે તમે ધ્યાનથી જોશો તો.
બીજું,
એ ભાઈ છે ને અમને ઝીપલાઇન કરાવતા હતા. ફર્સ્ટ ઓફ થિંગ, અમને તો એ વખતે કોઈ આઈડિયા નહોતો બાવીસમી તારીખે કે આવી કંઈક ઘટના રહેશે. પણ ત્રેવીસમી તારીખે જ્યારે અમે અમદાવાદ પાછા ફર્યા અને ફૂલ ફેમિલી સાથે વિડીયોઝ જોતા હતા, ત્યારે એક વસ્તુ જોઈ કે એને અમારી આગળ નવ પર્સનને રાઈડ કરાવી છે ત્યારે એ કશું જ બોલ્યો નથી. જ્યારે હું ઝીપલાઇન કરું છું ત્યારે એ ત્રણ વાર બોલે છે અને ત્યારે ફાયરિંગ સ્ટાર્ટ થાય છે. એટલે એની ઉપર થોડોક અમને ડાઉટ થઈ રહ્યો છે. બાકી મારી આગળ જ નવ જણા, મારા વાઈફનો, મારા છોકરાનો બી વીડિયો છે, એની અંદર એ કશું જ નથી બોલતો. પણ એ મુમેન્ટ ઉપર જ ક્યારે બોલ્યો કે જ્યારે એ મુમેન્ટ ઉપર બોલ્યો અને પછી ફાયરિંગ સ્ટાર્ટ થયું, તો મને એમની ઉપર થોડુંક એ શંકાસ્પદ માણસ લાગી રહ્યો. એટલે ફર્સ્ટ મેં જે કીધું કે મારા આર્મી ઓફિસર છે મારા ફ્રેન્ડ, એમની જોડે મારે ત્યાંથી કોઓર્ડિનેટ થયું હતું, એમની ગાઈડલાઇન્સ પ્રમાણે હું એક્ટિવ રહ્યો. એન્ડ પછી ત્રેવીસમી તારીખે રાત્રે સાડા બાર વાગે પહેલાં મેં એમને વીડિયો સેન્ડ કર્યો હતો કે સર, આ રીતની એક મુમેન્ટ કેપ્ચર થઈ છે. એટલે એમણે કીધું કે નહીં, અત્યારે તમે કોઈને આ વીડિયો આપતા નહીં. પછી એમણે મને એમની રીતે ચેક કરીને પછી એમણે કીધું કે ના, તારે કોઈને આપવો હોય તો તું કહી શકે છે.
આ જે ઘટના બની એના પછી ત્યાંની સ્થાનિક સરકારની શું વ્યવસ્થા હતી?
સ્થાનિક સરકારની અંદર એ તમને કહું કે અમે જ્યારે દોડીને મેઇન ગેટ ઉપર પહોંચ્યા ત્યાં સુધી તેર ચૌદ જણાની ઓલરેડી ડેથ થઈ ગઈ હતી ગોળીઓ વાગીને. પણ અમે ત્યાંથી જ્યારે ભાગ્યા અને નીચે જંગલમાં ઉતરતા હતા ત્યારે અરાઉન્ડ મેક્સિમમ ટ્વેન્ટી મિનિટ્સની અંદર ઇન્ડિયન આર્મીઝે બધા ટુરિસ્ટને કવર કરી લીધા હતા અને એ લોકો સિક્વન્સ વાઇઝ બધાને નીચે ઉતારતા હતા કે તમે નીચે જાઓ, આ બાજુથી જાઓ, આ રીતે જાઓ, અને એ અમને કવર કરતા હતા.
અને આ જે ઘટના બની એના પછી ગુજરાત સરકારની કેવી મદદ હતી ત્યાં આગળ?
ગુજરાત સરકારની એટલે ત્યાં એમ્બ્યુલન્સથી લઈને દરેક ફેસિલિટી તો એ લોકોએ ઓન the spot provide કરી હતી, બટ અરાઉન્ડ એ લોકોનું બી ડિસ્ટન્સ કેવું છે, દસ બાર કિલોમીટર સુધી કોઈ ત્યાં આગળ વસ્તુઓ મળે એવી નથી. તો જે એમ્બ્યુલન્સને આવવામાં તે ટાઈમ થવાનો જે થવાનો, પ્લસ એટલો ત્યાં આગળ આતંક થઈ ગયો હતો કે ટ્રાફિક બી એટલો જામ થઈ ગયો હતો, કારણ કે એક સાથે પાંચ હજાર માણસની ગાડીઓ નીકળતી હતી. તો એ ટ્રાફિકના હિસાબે થોડુંક એમને લેટ થયું, બટ સ્ટીલ એમ્બ્યુલન્સથી લઈને આર્મી બાર્મી બધું જ તે ઓન the spot ત્યાં આગળ ગવર્મેન્ટે ફેસિલિટી અરેન્જ કરાવી દીધી હતી બધી જ.
પણ જે આ આતંકી હુમલો થયો ને પછી તમે જીવ બચાવવા ભાગ્યા, તો પછી એક ઘટનાક્રમ કેવી રીતે રહ્યો? તમે કોઈ જગ્યાએ સંતાઈ ગયા કે કઈ રીતે રહ્યો?
અમે ત્યાંથી દોડીને નીકળ્યા ને ત્યાં એક લેન્ડસ્કેપની અંદર એક ખાડા જેવી જગ્યા હતી કે જ્યાં ઓલરેડી બે ત્રણ જણા સંતાયેલા હતા. ત્યાં હું, મારા વાઈફ અને મારો છોકરો સૌથી પહેલાં અમે એક ખાડામાં ત્યાં આગળ, ખાડો તો ના કહેવાય બટ એ એવો સ્પોટ હતો કે જ્યાંથી કોઈ જગ્યાએ અમે લોકેટ ના થઈએ, તો અમે ત્યાં સંતાઈ ગયેલા હતા. ત્યાંથી સંતાયા પછી થોડી વાર ફાયરિંગ બંધ થયું ને તો અમે દોડ્યા, અમે બી દોડ્યા, પ્લસ આજુબાજુમાં જે લોકો સંતાયેલા હતા એ બધા બી દોડ્યા. ત્યારે પછી ફરી ફાયરિંગ થયું. એની અંદર દોડવા દોડવામાં પાંચેક જણાને ગોળી વાગીને પછી ત્યાં દોડીને અમે મેઇન ગેટ સુધી અમે લોકો પહોંચ્યા અને ત્યાંથી પછી નીચે ઉતર્યા ત્યારે અમને આર્મીએ કવર કરી લીધા હતા.
પણ
તમને ત્યારે જે તે સમયે ખબર હતી કે આતંકવાદી હુમલો થયો છે કે જે તે આગળ
મને હું ઝીપલાઇનમાં હતો ને મને વીસ મિનિટ વીસ સેકન્ડ પછી મને ખબર પડી કે આતંકી હુમલો થયો છે. બાકી વીસ પચીસ સેકન્ડ સુધી મને ખુદને ખબર નહોતી કે આ આતંકી હુમલો થયો છે.
ત્યારે તમને કેવું લાગ્યું જે તે સમયે વીસ સેકન્ડ પછી ખબર પડી કે આતંકવાદી હુમલો થયો?
ત્યારે ડર તો લાગ્યો હતો, બટ હું ઝીપલાઇનમાં એટલી ઉપર હાઇટમાં હતો કે હાઇટની અંદર હું કશું કરી શકું એમ જ નહોતો. એટલે જેવો નીચે થોડી હાઇટ ઉપર પહોંચ્યો, આઠ દસ ફૂટ હાઇટે, ત્યારે હું ઝીપ બેલ્ટ ખોલીને કૂદી ગયો અને પછી મારા વાઈફને છોકરાને લઈને ભાગવા માંડ્યો.
એટલે ખાલી ત્યાં પ્રવાસીઓ ઉપર જ ગોળીબાર થયો કે સ્થાનિકો ઉપર બી થયો તો ખરો?
ના, સ્થાનિક સ્થાનિક લોકો બી મર્યા છે, કારણ કે જે મેઇન ગેટ ઉપર સિક્યુરિટી હતા બે જણા, એ લોકોને બી એ લોકોએ ગોળી મારી દીધી છે. તો એ ત્યાંના લોકલ જ હશે, કારણ કે ત્યાંની સિક્યુરિટી છે. તો ટિકિટ વિન્ડોની અંદર બી એક જણની ડેડ બોડી હતી જે ટિકિટ વેચતો હતો, એ બી I think ત્યાંનો લોકલ જ હશે. અને એક ઘોડાવાળાને પણ ગોળી વાગેલી છે.
તો આ જે વાત સામે આવી છે કે આર્મીના કપડામાં હતા, તમે જોયા હતા કે એ લોકોએ કેવો પહેરવેશ હતો, કેવા વેપન હતા?
ના, એક પર એક પર્સન હતો, એણે પઠાણી કપડાં સ્ટાઇલ પહેર્યા હતા અને બીજો પર્સન જે હતો એનો ડ્રેસ આર્મી જેવો હતો.
આ જે ઘટના બની પછી જે તમે જે ઘોડા ઉપર આવ્યા, એ લોકો બચાવવાની કામગીરીમાં કેવી રીતે હતા કે કોઈ ટુરિસ્ટ?
ઓલમોસ્ટ લોકોના ઘોડા ભાગી ગયા હતા. અમારા ઘોડાવાળા ત્યાં હતા. અમે ત્રણ ઘોડા હાયર કર્યા હતા, ત્રણ માણસ હતા, પણ બે જણા જતા રહ્યા હતા, એક ઘોડો બી જતો રહ્યો હતો. એક ઘોડા ઉપર પછી હું, મારો છોકરો અને એક ઘોડા ઉપર મારી વાઈફ, એવી રીતે અમે ઘોડા ઉપર જ નીચે ગયા હતા. અને એક ભાઈ ઘોડાવાળો હતો, એ અમને નીચે સેફલી લઈને આવ્યો અને સામે આર્મીએ બી અમને કવર કરી લીધા હતા.
તમે જ્યારે આ ઘટના પછી જ્યારે નીચે ઉતરી ગયા, પરિવાર સાથે કઈ રીતે તમે સંપર્કમાં આવ્યા હતા અને કઈ રીતનો માહોલ હતો?
પરિવારમાં અમે સાથે જ દોડી રહ્યા હતા અને સાથે જ હતા અમે લોકો.
ઋષિભાઈ, કેટલા આતંકીઓ હતા અને કેટલા સમય સુધી આ ગોળાબાર ત્યાં રોકાયા?
વીસેક મિનિટ જેવું ફાયરિંગ થઈ રહ્યું હશે થોડા થોડા અંતરે, બરાબર છે. બે જણા ગ્રાઉન્ડની અંદર હતા અને બાકી ઝાડીઓમાંથી ફાયરિંગ થઈ રહ્યું હતું. I think four to five peoples yeah six peoples જેવા હોવા જોઈએ, જે રીતે ફાયરિંગ થઈ રહ્યું હતું એ પ્રમાણે.
સાંભળ્યા, આ હતા અમદાવાદના પાલડી વિસ્તારમાં રહેતા rushi bhatt. તેમનો જે આ વિડીયો વાયરલ થયો તેને લઈને તેમણે વાત કરી છે. સાથે જ જે એક ભયાનક મંઝર ત્યાં જોવા મળ્યો, જેવી રીતે આતંકી હુમલામાં આતંકવાદીઓ દ્વારા એક બાદ એક ભારતીયોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા, પ્રવાસીઓ પર હુમલો કરવામાં આવ્યો, ત્યારે ખૂબ જ ડરામણી સ્થિતિ ત્યાં નિર્માણ પામી હતી ને એ સ્થિતિને જોનાર rushi ભટ્ટે આ સમગ્ર ઘટના જે નજરે જોઈ હતી તે ઘટનાનું વર્ણન કર્યું હતું અને તેના જ કારણે રૂવાડા ઊભા કરી દે તે પ્રકારની આખી સ્થિતિનું નિર્માણ થયું છે. અને આ મામલે આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી થાય, તેમનો સફાયો થાય તેવી લોક માંગ પણ ઉઠી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.